Vadodara માં પ્રશાસનની ઘોર બેદરકારી સામે આવી છે. કારેલીબાગના આર્યકન્યા વિદ્યાલયથી ભૂતડી ઝાંપા સુધીનો 3.34 કરોડના ખર્ચે બનેલો રોડ ફરીથી ખોદી નાખવામાં આવ્યો છે. 10 દિવસ પૂર્વે રોડ પ્રોજેક્ટ વિભાગે 3 કરોડ 34 લાખનો આ રોડ બનાવ્યો હતો. જો કે હવે પાણી પુરવઠા વિભાગે રોડ ફરીથી ખોદી નાખ્યો છે. હાલ મુખ્ય રસ્તા ઉપર બેરિકેડ મારી દેતા વાહન ચાલકોને પણ પરેશાની વધી છે. આમ આ અધિકારીઓના સંકલનના અભાવને કારણે પૈસાનું પાણી થઈ રહ્યું હોવાનો પણ લોકોએ આરોપ લગાવ્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Vadodara આવીને કહીને ગયા કે રોડ રસ્તા બનાવતા પહેલા જે અંડરગ્રાઉન્ડ કામગીરી કહેવાય, ડ્રેનેજ, પાણી સહિતની જે કામગીરી પરિપૂર્ણ કરો અને પછી રોડ બનાવો. 3.34 કરોડના ખર્ચે આ રોડ બન્યો છે. સામે જોઈ શકો છો, ખૂબ જ સુંદર રોડ બનાવવામાં આવ્યો છે. હવે આ રોડ શાખા દ્વારા રોડ બનાવવામાં આવ્યો, પરંતુ રોડ બનાવ્યા પછી તરત જ પાણી પુરવઠા વિભાગ દ્વારા તેને ખોદી નાખવામાં આવ્યો છે. હવે મુખ્યમંત્રી જ્યારે શિખામણ આપીને જાય છે કે રોડ રસ્તા બનાવતા પહેલાં જે અંડરગ્રાઉન્ડ કામગીરી છે પરિપૂર્ણ કરો, પરંતુ હવે ઊંધું જ થતું જોવા મળી રહ્યું છે. અને અહીંયા જે કામગીરીના ભાગરૂપે અહીંયા બેરિકેડ મારેલી છે. સ્થાનિક જે સમાજસેવક છે આપણી સાથે અતુલભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. મુખ્યમંત્રી આવીને કહીને ગયા શેઠની શિખામણ ઝાંપા સુધી, શું કહેશો? 3.34 કરોડના ખર્ચે રોડ તો બની ગયો, દુર્દશા.
જે રીતે માન્ય મુખ્યમંત્રી સાહેબ વારંવાર પ્રવચનમાં કે જે ભાષણમાં કહે છે કે કોઈ પણ કામ કરો સંકલન કરીને કરો, રોડ બનાવો તો પણ સંકલન કરો, પરંતુ હાલ Vadodara શહેરના કારેલીબાગમાં આર્યકન્યા સ્કૂલથી ભૂતળી ઝાપા મુખ્ય રોડ 3.5 કરોડ રૂપિયાના ખર્ચે બન્યો છે અને પાણી પુરવઠા વિભાગે કાલે ખોદી નાખ્યો છે. એટલે કે નવો નવો રોડ જ્યારે ખોદી નાખ્યો છે તો ક્યાંક વિભાગોનું સંકલનનો અભાવ છે અને મુખ્યમંત્રી સાહેબની જે શિખામણ છે તો શેઠની શિખામણ ઝાંપા સુધી એવો અહીંયા ભાવાર્થ થયો છે. જોવા જઈએ તો આ રોડ ખોદી નાખ્યો તો આવા અધિકારી સામે પગલાં ભરવા જોઈએ અને તમામ રૂપિયા વસૂલવા જોઈએ. કેવા જોવા જઈએ તો એકવાર રોડ ખોદી નાખ્યા પછી ત્યાં ખાડો જ પડી જતો હોય છે અને પછી લોકોને અવર જવરમાં મુશ્કેલીઓ પડતી હોય છે. તો Vadodara શહેરના મુખ્યમંત્રી, Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર, ચેરમેન શ્રી, મેયર શ્રી આ બાબતે ધ્યાન દોરે અને જે પણ અધિકારી જવાબદાર હોય એની સામે પગલાં ભરે.